માજી સરપંચ સરપંચ દસ વર્ષથી સરપંચ તરીકે હતો અને સરપંચ તરીકે તારીખ શું સાહેબ આપને શું માંગણી છે આપને એમ કે જે માલપુર થી અંબાવા રોડ ઉપર જે નાળું પુલ્લ્યું બની રહ્યું છે તે પુલિયાનું કામ અત્યારે લગભગ વીસથી પચીસ દિવસ થઈ ગયા ખોદેલું એમને પડી રહ્યું છે અમારી બસો બંધ છે બસો બંધ દૂધનો એ વાર પણ ઘણી વખત કાલે બે દન પહેલાં ટેન્કર ફસાય સ ખર્ચે ટેન્કર લાવી માટી ટેક્ટરને પુરાઈને કાઢ્યું વારંવાર રજૂઆત કરવા છતો હોય આરંભી જિલ્લા પંચાયત પણ હું લેખિત મોક મોકલીસ અને કોન્ટ્રાક્ટરને પણ મોકલી કોન્ટ્રાક્ટર કહે કે એમ જ કામ ચાલશે ભાઈ તમે શું કં છો તો મારા આટલા દોઢસો બાળકો જે માલપુર જાય છે એમને કાયમી હેઠતા કે પ્રાઇવેટ સાધનમાં કઈ રીતે લઈ જવા અને દોઢસો કાલે બસ આ જ ડ્રાઈવરજન ઉપર થાય ને એકસો સિત્તેર બાળકો લઈને આવી તો કોઈ પણ બસ ફરાઈ ફસાઈ નથી ને આ માલ આ બાબતે કંટ્રોલર માલપુરને અને રજૂઆત કરીએ તો કોઈ હોવા પડતું જ થઈ હાલ અડધા કલાક પહેલાં હું એક એક લેટર આપવા જો વીસથી પચીસ મિનિટ ઉપર રહે પણ મારો હું જોયું નથી આ રે અને ઉદ્યતન જવાબ આપે છે કે ભાઈ એ તો ઉપરવાળાનો પ્રશ્ન છે મારો કોઈ નથી આ એ એમ જ ચાલશે તંત્ર તો ભાઈ તમે તમારે જે રીતે આવવું એ રીતે આવવાનું અને આ તંત્ર કઈ રીતે ચાલે છે ગોળદિંદ્રામાં એ પણ અમને તો ખબર નથી અને કાલે આ આ રસ્તા ઉપર થઈને કલેક્ટરમાં પણ પસાર થયા હતા તો એમને પણ આ દ્રશ્યો નજરે પડ્યા હશે કે આ લોકોની હાલકી કેવી છે એ પણ પોતે નિહારીએ હશે ઘણા અધિકારીઓ મંત્રીઓ તો નેતાઓ અહીંયાથી આ રોડ ઉપરથી પસાર થયા હતા કાલે આ ડાયવર્ઝન ઉપર થોડું ડસ્ટ નાખવા માટે કોન્ટ્રાક્ટરને કાલે કહ્યું તો એ ના પાડી કે ભાઈ મારા નથી આવતું આ એ તો બસ બંધ રહે તો રવા દેવાનું દૂધ ઘેર રવા દેવાનું તો આ દૂધ બાળકો ઘેર રવા દેવાના મારે બાળકો સાહેબ આ કેટલા ગામ પ્રસાર થાય છે આ રોડ ઉપરથી છ ગામોનો વિદ્યાર્થીઓ અને આમ જનતા માલપુર હાથી સંકળાયેલી છે બાજુમાં ડેમ છે આ બાજુ ડુંગર આવેલો છે એક જ રસ્તા જે મારી અવરજવર થાય છે અને આ એસ અને ડ્રાઈવર કંડક્ટર જે સાત નવ ત્રીસ નવ ત્રીસ ને દસ ત્રીસ આવે છે ને એક ખોટો ખોટો આ છેલ્લા સ્ટેશન બેસી રહ્યો અને અગિયાર વાગે બાળકોને માલપુર પહોંચાડે ક તો રસ્તામાં ચો ચા પાણી પીવાનું હોય તો પીવાનું કરું છે અને મારી વાત ન હોવા પડતા છે ને ખોટી રજૂઆતો કંટ્રોલરને કરે છે કે રસ્તો આમ છે રસ્તા પર ઝાડ છે કોઈ પણ એવું નથી અત્યારે હાલ અમે આ રસ્તા ઉપર મધુર પણ લગાવી દીધો અમારે સ ખર્ચ અને રસ્તો કદાચ કોઈ વાવાઝોડાથી નમેલા ઝાડ હતો એ પણ અમે કટિંગ કરી દીધો છે અત્યારે હાલ કંટ્રોલર મળ્યા તો કંટ્રોલર એમ કહે છે કે ભાઈ એ તો ઉપરવાળાનો પ્રશ્ન છે જ્યારે ઉપરથી તમે ઉપર રજૂઆત કરો અમારે ઉપર કયો એટલે ઉપર ભગવાન રજૂઆત કરો ને પોકી જાય પછી આપની માગણી શું સાહેબ આપની માગણી તો સત્વરે આ રસ્તાનું કામ પૂર્ણ થાય અને આજે બસો ત્રણ ચાર વિદ્યાર્થીઓને ચાલે રેગ્યુલર ચાલવી જ હોય આ ડાયવર્ઝન ઉપર જો પચાસ ટકાનું રેતી ભરીને ટ્રકને કરતી હોય તો બસ બેસી જાય છે કાલે બાયડવાડી બસ સવારે સાડા છ એ નીકળી તો કોઈ હું પાછળને પાછો તો ડ્રાઈવરે એક પણ સેકન્ડ બસોલી નથી નીકળી ગઈ છે તો બીજા બધા ડ્રાઈવરને મુશ્કેલી પડે છે